નમસ્કાર, હું છું ક્રિષ્ના પટેલ. તમે નિહાળી રહ્યા છો RIYAL POWER NEWS. પાદરા સરકારી હોસ્પિટલ બહાર ગંદકીનું સામ્રાજ્ય, ઝાડા ઉલટીના કેસમાં વધારો છતાં પાલિકા તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં. પાદરા સરકારી હોસ્પિટલની બહાર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. પાદરા આરોગ્ય કેન્દ્રના ડોક્ટર પવનકુમાર દ્વારા પાદરા નગરપાલિકાને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ પાલિકાના ચીફ ઓફિસરના પેટનું પાણી હલતું નથી. પાદરા નગરમાં કોલેરાના કેસો પણ નોંધાયા હતા અને ઝાડા ઉલટીના કેસોમાં પણ વધારો થયો છે, છતાં પણ નગરપાલિકાનું તંત્ર સાફ સફાઈ કરવામાં નિષ્ફળ નીવડ્યું છે. સ્વચ્છતા અભિયાન ઝુંબેશ અંતર્ગત શહેરજનોને પાલિકા તંત્ર દ્વારા સ્વચ્છતા જાળવવાના પાઠ ભણાવ્યા છે, પરંતુ હકીકત કાંઈ અલગ જ છે. પાદરા નગરમાં અનેક વિસ્તારો ગંદકીથી ખદબદી રહ્યા છે. પાદરા સરકારી હોસ્પિટલની બહાર ખાણીપીણીના લારી ગલ્લા, દુકાન માલિકો અહીં એઠવાડો અને કચરો ઠાલવતા ગંદકીનું સામ્રાજ્ય છવાય છે. જે પાલિકા તંત્ર દ્વારા સાફ સફાઈ કરવામાં નિષ્ફળ નીવડ્યું છે કે ગંદકી કરનારને દંડનીય કાર્યવાહી કરવામાં પણ ઢીલાસ રાખવાના કારણે અહીં ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. એક તરફ પાદરામાં ઝાડા ઉલટી તેમજ પાણીજન્ય રોગચાળો ફેલાતા કેસો વધી રહ્યા છે, ત્યારે પાલિકા તંત્ર મીઠી નીંદર માણી રહ્યું છે. પ્રકાશ પટેલનો report, RIYAL POWER NEWS, Padra.
Problem છે અત્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ઉપર?
આપણા અહીં સીએચસીની આજુબાજુમાંના સીએચસી કેમ્પસની અંદર જે સાફ સફાઈનો જે બહુ મોટું ઇસ્યુ છે, જે નગરપાલિકામાં એ બાબતે રજૂઆત કરેલી છે, પણ એ સીએચસી કેમ્પસમાંથી કચરો લેવા માટે એ નગરપાલિકાની ગાડીઓને અહીં આવતી ને બહાર જે કચરાના ઢગલા છે એની સાફ સફાઈ નહીં થતી.
સર, કેટલી વાર આ પ્રકારની રજૂઆત કરવામાં આવે?
અમે એની રિટર્નમાં અને મૌખિક કેટલી વખત રજૂઆતો કરેલી છે, પણ એના ઉપર કોઈ કાર્યવાહી થતી નથી.
તો શું માંગ છે તમારી? કિસકો બોલાય આપને?
અમે અહીં નગરપાલિકાના ચીફ ઓફિસરના રિટર્નમાં આપેલું છે અને અમારે અહીં જે રોગી કલ્યાણ સમિતિની મિટિંગ થાય છે એમાં નગરપાલિકાના જે સભ્યો આવે છે એના પણ એ બાબતે જાણ કરેલ છે.
અત્યારે ઝાડા ઉલટીના કેસો છે ખરા?
હા, અત્યારે મારે અહીં ઝાડા ઉલટીના 4-5 કેસો દાખલ છે અને રોજના ઓપીડીમાં પણ 10-12 કેસો જેવા આવતા હોય છે.
ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.